અમદાવાદમાં ખાસ કરીને યુવાનોને સ્પોર્ટ એક્ટિવિટી તરફ વધુ આકર્ષિત કરવા માટે મહાનગરપાલિકા એક નવતર પ્રયોગ હાથ ધરી રહી છે. એ નવતર પ્રયોગ એ છે કે જે પણ હવે રેલવે બ્રિજો બની રહ્યા છે અથવા પછી જે મોટા બ્રિજો બની રહ્યા છે, ઓવરબ્રિજો, તેની નીચે પણ હવે કોઈ એક્ટિવિટી થાય, એમાં ખાસ કરીને સ્પોર્ટ એક્ટિવિટી, એમાં પણ ઇન્ડોર એક્ટિવિટી થાય તે પ્રકારનું આયોજન મહાનગરપાલિકા કરી રહી છે. તે અંતર્ગત જ આવતીકાલે દેશના ગૃહમંત્રી અમિત શાહ જે છે, જે સિમ્સ હોસ્પિટલ પાસે આવેલા જે રેલવે bridge છે, તે રેલવે બ્રિજની નીચે આવેલું જે આખી indoor game, cricket box, tennis box, એ તમામ અલગ અલગ જે એક્ટિવિટીઓ છે સ્પોર્ટની, તેનું લોકાર્પણ કરશે. અને આપ જોઈ પણ શકો છો કે કઈ રીતે આખી એક વ્યવસ્થા ઊભી કરી છે, કારણ કે જે આ બ્રિજો હોય છે, આ bridge નીચે રહેલા જે પાર્કિંગ હોય છે, કદાચ ગેરકાયદેસર દબાણો થતા, પરંતુ તેને દૂર કરીને ત્યાં જ લોકો અને યુવાનો ખાસ કરીને સ્પોર્ટ એક્ટિવિટી તરફ આગળ આવે, આકર્ષિત થાય તે પ્રકારનો પ્રયાસ મહાનગરપાલિકા કરી છે. તેને લઈને પીપીપી ધોરણે આખા આ પ્રકારના જે સ્પોર્ટ એક્ટિવિટી છે તેને ડેવલપ કરવામાં આવી રહ્યા છે અને તેને લઈને જ આવતીકાલે દેશના ગૃહમંત્રી અમિત શાહ છે તે આખું આ જે આ સ્પોર્ટ એક્ટિવિટી જે સેન્ટર છે, જે સિમ્સ હોસ્પિટલ પાસે આવેલું જે રેલવે bridge છે તે નીચે તૈયાર થયેલું છે, તેની અંદર ટેનિસ હોય, ચેસ છે, અલગ અલગ જે રમતો છે તે અહીં રમાશે અને તેને લઈને તેનું લોકાર્પણ છે દેશના ગૃહમંત્રી કરવાનું છે. પરંતુ સાથે જ પીપીપી ધોરણે મહાનગરપાલિકા ભવિષ્યમાં હજુ પણ જે અલગ અલગ જે બ્રિજો બનાવવામાં આવ્યા છે એ બ્રિજો નીચે આ પ્રકારના જે સ્પોર્ટ એક્ટિવિટી થાય તે પ્રકારનું આયોજન છે તે અહીં હાથ ધરવામાં આવી રહ્યું છે. કેમેરા પંકજ મકવાણા સાથે પ્રણવ પટેલ, ન્યૂઝ એટીન, અમદાવાદ. અમદાવાદમાં ખાસ કરીને યુવાનોને સ્પોર્ટ એક્ટિવિટી તરફ વધુ આકર્ષિત કરવા માટે મહાનગરપાલિકા એક નવતર પ્રયોગ હાથ ધરી રહી છે. એ નવતર પ્રયોગ એ છે કે જે પણ હવે રેલવે બ્રિજો બની રહ્યા છે અથવા પછી જે મોટા બ્રિજો બની રહ્યા છે, ઓવરબ્રિજો, તેની નીચે પણ હવે કોઈ એક્ટિવિટી થાય, એમાં ખાસ કરીને સ્પોર્ટ એક્ટિવિટી, એમાં પણ ઇન્ડોર એક્ટિવિટી થાય તે પ્રકારનું આયોજન મહાનગરપાલિકા કરી રહી છે. તે અંતર્ગત જ આવતીકાલે દેશના ગૃહમંત્રી અમિત શાહ જે છે, જે સિમ્સ હોસ્પિટલ પાસે આવેલા જે રેલવે bridge છે, તે રેલવે બ્રિજની નીચે આવેલું જે આખી indoor game, cricket box, tennis box, એ તમામ અલગ અલગ જે એક્ટિવિટીઓ છે સ્પોર્ટની, તેનું લોકાર્પણ કરશે. અને આપ જોઈ પણ શકો છો કે કઈ રીતે આખી એક વ્યવસ્થા ઊભી કરી છે, કારણ કે જે આ બ્રિજો હોય છે, આ bridge નીચે રહેલા જે પાર્કિંગ હોય છે, કદાચ ગેરકાયદેસર દબાણો થતા, પરંતુ તેને દૂર કરીને ત્યાં જ લોકો અને યુવાનો ખાસ કરીને સ્પોર્ટ એક્ટિવિટી તરફ આગળ આવે, આકર્ષિત થાય તે પ્રકારનો પ્રયાસ મહાનગરપાલિકા કરી છે. તેને લઈને પીપીપી ધોરણે આખા આ પ્રકારના જે સ્પોર્ટ એક્ટિવિટી છે તેને ડેવલપ કરવામાં આવી રહ્યા છે અને તેને લઈને જ આવતીકાલે દેશના ગૃહમંત્રી અમિત શાહ છે તે આખું આ જે આ સ્પોર્ટ એક્ટિવિટી જે સેન્ટર છે, જે સિમ્સ હોસ્પિટલ પાસે આવેલું જે રેલવે bridge છે તે નીચે તૈયાર થયેલું છે, તેની અંદર ટેનિસ હોય, ચેસ છે, અલગ અલગ જે રમતો છે તે અહીં રમાશે અને તેને લઈને તેનું લોકાર્પણ છે દેશના ગૃહમંત્રી કરવાનું છે. પરંતુ સાથે જ પીપીપી ધોરણે મહાનગરપાલિકા ભવિષ્યમાં હજુ પણ જે અલગ અલગ જે બ્રિજો બનાવવામાં આવ્યા છે એ બ્રિજો નીચે આ પ્રકારના જે સ્પોર્ટ એક્ટિવિટી થાય તે પ્રકારનું આયોજન છે તે અહીં હાથ ધરવામાં આવી રહ્યું છે. કેમેરા પંકજ મકવાણા સાથે પ્રણવ પટેલ, ન્યૂઝ એટીન, અમદાવાદ.